નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
વિસનગરના એપીએમસી હોલ ખાતે આરોગ્ય મંત્રીની ઉપસ્થિતિમાં ઓગણીસમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. બ્લડ ડોનેશન કેમ્પમાં પંચોતેરથી વધુ બોટલ રક્ત એકત્રિત થઈ. આરોગ્ય મંત્રીએ સિવિલ હોસ્પિટલની મુલાકાત લીધી. વિસનગરના એપીએમસી હોલ ખાતે જિલ્લા વહીવટી તંત્ર મહેસાણા દ્વારા જીડી જનરલ હોસ્પિટલ વિસનગર તેમજ એપીએમસી વિસનગરના સહયોગથી રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં જિલ્લા વહીવટી તંત્ર મહેસાણા દ્વારા આ ઓગણીસમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન ગુજરાત રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું. બ્લડ ડોનેશન કેમ્પમાં પંચોતેરથી વધુ રક્તદાતાઓએ રક્તદાન કર્યું. તમામ રક્તદાતાઓને પ્રોત્સાહક ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. વિસનગરના એપીએમસી હોલ ખાતે ગુજરાત રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ અને મહેસાણા સાંસદ હરિભાઈ પટેલની ઉપસ્થિતિમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બ્લડ ડોનેશન કેમ્પમાં પંચોતેરથી વધુ બોટલ રક્ત એકત્રિત થઈ હતી. રક્તદાન કેમ્પમાં રક્ત આપનાર તમામ દાતાઓને બેગ અને તાંબાના ગ્લાસ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. સરકારી હોસ્પિટલમાં રક્તની તાતી જરૂરિયાત હતી ઊભી થઈ હતી, જે માટે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સરસ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ બ્લડ ડોનેશન કેમ્પમાં મહેસાણા લોકસભાના સાંસદ હરિભાઈ પટેલ, મહેસાણા કલેક્ટર એમ નાગરાજન, જિલ્લા વિકાસ અધિકારી doctor Harshad Jasmine, D Y S P Dinesh C Chauhan, A P M C chairman Pritesh Patel, Visnagar civil superintendent doctor Parul Patel, R M O doctor Suresh Koriya, એપીએમસીના vice chairman Hareshbhai Chaudhary, તાલુકા ભાજપના પ્રમુખ સતીશ પટેલ, નગરપાલિકાના પ્રમુખ ઉત્તમભાઈ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ પુષ્પાબેન વણકર સહિત અધિકારીઓ, પદાધિકારીઓ તેમજ સિવિલ સ્ટાફ હાજર રહ્યો હતો. આરોગ્યમંત્રીએ સિવિલ હોસ્પિટલમાં મુલાકાત લીધી હતી. વિસનગર સિવિલ હોસ્પિટલ ખાતે ગુજરાત રાજ્યના આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ દ્વારા લોકસભા સાંસદ હરિભાઈ પટેલ, જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી સહિતે મુલાકાત લીધી હતી, જેમાં તમામે આરોગ્યલક્ષી સુવિધાઓ સહિત આંતરિક વ્યવસ્થાપનનું નિરીક્ષણ કરી સિવિલ હોસ્પિટલના ડોક્ટર સાથે ચર્ચા કરી હતી. રિપોર્ટર ઠાકોર ફુલાજી, વિસનગર.
આજે જિલ્લા વહીવટી તંત્રએ મહેસાણા જિલ્લાએ નવી પહેલ કરી છે. જિલ્લાની અંદર આવેલી મોટી હોસ્પિટલ અથવા તો સરકારી મેડિકલ કોલેજ અથવા તો જીએમઈઆરએસની મેડિકલ કોલેજમાં હંમેશા લોહીની જરૂરિયાત ઊભી થતી હોય છે અને બ્લડની જરૂરિયાતને પહોંચી વળવા માટે કેવળ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ અથવા તો જીએમઈઆરએસ સંચાલિત મેડિકલ કોલેજ ઉપર જ નહીં, પરંતુ સમગ્ર જિલ્લાના બધા તાલુકાઓ ઉપર બ્લડ કેમ્પ યોજી અને બ્લડ એકત્રિત કરી અને ત્યાં પહોંચાડવા માટેનો પ્રયત્ન શરૂ કર્યો છે. આમ તો ભૂતકાળનો અનુભવ એવો રહેતો કે જ્યાં આગળ મેડિકલ કોલેજ હોય અથવા તો ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ હોય, સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ હોય, ત્યાં જ આ પ્રકારની બ્લડ ડોનેશનની પ્રક્રિયા આપણે હાથમાં ધરતા હતા. પરંતુ આ વખતે આ નવીન પહેલ કરી છે કે જેથી કરી વધુમાં વધુ બ્લડ આપવાવાળાને નજીક સુગમતા પડે એવા સ્થળોએ બ્લડ ડોનેશન કેમ્પ રાખ્યો છે, જેના કારણે વધુમાં વધુ બ્લડનો જથ્થો આપણે એકત્ર કરી શકીશું.
અને લોકોને પણ પ્રેરણા આપે એવું કામ કરે છે. ખરેખર કર્મયોગીઓ સમાજમાં યોગી સ્વરૂપ થઈને એક સેવાનો ભાવ અહીંયા જગાડ્યો છે. ખરેખર તમામને આયોજકોને ધન્યવાદ આપું છું અને લોકોને ખરેખર વિકાસની વાત સાથે સાથે આ સેવાની જે વાત છે એ આવા બ્લડ ડોનેટ કેમ્પ દ્વારા જરૂરિયાતમંદોને બ્લડ મળી રહે અને એમાં આરોગ્યની ચિંતા થાય એ એ સરસ આ સુંદર કાર્ય, આનો સારો કાર્યક્રમ યોજાય છે. ખરેખર આયોજકોને અભિનંદન આપું છું.